થરાદ મુકામે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ જેનીબેન જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય માગીલાલભાઈ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રધાનજી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આ વિસ્તારના સૌ પ્રતિષ્ઠિત પત્રકાર મિત્રો આપશોનું આ પત્રકાર વાર્તામાં હાર્દિક સ્વાગત કરું છું ખાસ અગત્યની પ્રેસ વાર્તાનું કારણ કે જે કોંગ્રેસ પાર્ટીની એકવીસ તારીખે જન આક્રોશ યાત્રા ધીમાથી નીકળી થરાદથી આજે અંબાજીથી આગળ જઈ રહી છે ત્યારે થરાદ ખાતે જયારે યાત્રા આવી એ વખતે શિવનગરની અંદર શિવનગરના લોકો દ્વારા એક જન જનસંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આની અંદર કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ગેની બેન જીગ્નેશબેન કોંગ્રેસનો છેક મુકુલ લઈને તમામ હોદ્દેદારો હાજર હતા અને એમની જે રજૂઆત હતી કે એમને સનંદના પ્લોટો જે સનદ જે કોંગ્રેસના સામે પ્લોટ મળ્યા એની સનંદ નથી મળતી પીવાનું પાણી નથી મળતું અને મહિલાઓની ખાસ રજૂઆત હતી પીવાનું પાણી નથી મળતું પણ અમારા વિસ્તારની અંદર દારૂ નું બધી એટલી બધી થઈ ગઈ છે કે કોઈ ઘર બાકી નથી દારૂ સુધી રિમિટ હતી ત્યાં સુધી બરોબર હતું પણ ડ્રગ્સ સ્માઇક એમડી જેવા અલગ અલગ જે કેફી પદાર્થો છે એનું સેવન એટલું થઈ ગયું છે કે દર મહિને બબ્બે છોકરાઓ આ થરાદની ચેનલમાં આપઘાત કરી રહે છે કારણ કે ડ્રગ્સના રવાડે ચડી ગયા હોય અને પૈસા ના હોય ક્યાંક પરિવારમાં ત્રાસ આપતા હોય છતાં પૈસા ના હોય તો છેલ્લે પગલું એ દસ ડ્રગ્સની તડપના લીધે સુસાઈડ સુધી જતું હોય છે એ રજૂઆત હતી યાત્રા આગળ જતી તો અમિતભાઈએ જીગ્નેશભાઈને કીધું તમે આમને લઈને પોલીસ સ્ટેશન જાઓ ને એમની જે રજૂઆત છે એ તમે ત્યાં કરો અને એના ભાગ સ્વરૂપે જે લોકોની મહિલાઓની ખાસ રજૂઆત છે એના ભાગ સ્વરૂપે જીગ્નેશભાઈ મેવાણી પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ એમને ચાહે પોલીસ અધિકારી હોય કે સાથે આવેલા લોકો હોય તમામ લોકોને પણ કીધું કે તમે જાવ દારૂ પીઓ છો ત્યારે આ વેચે છે તમે આવું ડ્રગ્સ લો છો ત્યારે વેચે છે પોલીસ અધિકારીઓને પણ કીધું કે તમે જો આવા ખોટા કામ કરશો તો સસ્પેન્ડ થવો મતલબ પટ્ટા ઉતરવાનો મતલબ શું કે તમે દારૂનો ધંધો કરાવો ડ્રગ્સનો ધંધો કરાવો તો આવા ધંધો કરાવતા પકડાશો તો ઓટોમેટિક સસ્પેન્ડ થશે સસ્પેન્ડ થશો તો તમારે જે બકર પત્તા ઉતરી જવાના છે જે રીતે દારૂ સુધીની લિમિટ તો હું બહુ કહેવાય પણ ડ્રગ્સનું જે એક હજાર છોકરાઓ આ થરાદની અંદર નું હાલના એસપીનો આમાં કોઈ રોલ નથી કેમ કે હજી હમણાં પંદર દિવસથી આવ્યા હાલના પીઆઈ નો રોલ નથી આમાં પંદર દિવસથી આવ્યા પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે પણ અહીંયાના ડીવાયએસપી હોય કે પીઆઈ કક્ષાના અધિકારીઓ હતા કે જે તે વિસ્તારના પોલીસના હતા કર્મચારીઓ એમને ખબર નથી કે થરાદમાં ક્યાં ડ્રગ્સ વેચાય છે એમડી વેચાય છે કોકીન વેચાય છે દારૂ વેચાય છે એમને નથી ખ્યાલ અને ચાર વર્ષ પહેલા પણ આજના શિવનગરની મહિલાઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો અને ફરતી જયારે મહિલાઓની રજૂઆતના લીધે ત્યાં રજૂઆત કરવા આવ્યા પોલીસને શરમ આવવાની જગ્યાએ ગઈકાલે જે થરાદની અંદર જે રીતે બંધ કરાવવામાં આવ્યું તો શું થરાદની પોલીસ અથવા તો થરાદના ભાજપના આગેવાનો દ્વારા જે આયોજિત આ રેલી હતી તો એ લોકો ડ્રગ્સને પ્રોત્સાહન આપવા માંગે છે ડ્રગ્સના જે વેચાણ કરતા આરોપીઓને એમડી ચરસ કે સ્માઈકના જે વેચાણકર્તાઓને ગઈકાલે જે રીતે પ્રોત્સાહન આપી રહ્યા હતા જબરજસ્તી દુકાનો બંધ કરાવી રહ્યા હતા અમારી માંગણી જ છે કે ડ્રગ્સ નાબૂદ થવું જોઈએ એમડી સ્માઈકના વેપારી જે યુવાધન બરબાદ થઈ રહ્યું છે એ બરબાદ ના થાય એના માટેની રજૂઆત છે પણ જે રીતે આખી ભુજ રેન્જમાં જેટલી પણ પોલીસ કચેરીઓ પરિવારના નામે જે રીતે ગઈકાલે વિરોધ પ્રદર્શન થયું એમાં તો સોસો ટ લાગે છે જાણે પોલીસને એમના હપ્તા બંધ થઈ જવાના હોય અને હપ્તાની લાયમાં કાલે પરિવારના આડે લાવી અને કાલે ભાગના ભાજપના હોદ્દેદારો હતા જે ભાજપ સમર્થિત લોકો હતા વેપારી દુકાનો બંધ કરાવનારા પણ એ ભાજપ સમર્થિત લોકો હતા અને આ એવા લોકો હતા જેના ઉપર ભૂતપૂર્વ બુટલેગર રહ્યા હોય ભૂતપૂર્વ ક્યાંક દવાની દુકાનમાં નાર્કોટિક્સ જેવી જે ગંભીર દવાઓ હતો એ વેચાણ કરતા જેના પર કેસ ત્યાં એવા લોકો હતા કે જેને જુગારના ધંધા સાથે જોડાયેલા એ લોકો હતા એ આખી જે આ ભીડ લઈને આવનારા લોકોનો પાછોનો બેકગ્રાઉન્ડ પણ ચેક કોણ હતા આ લોકો જે આ રેલી કાઢી હતી ગઈકાલે થરાતા જબરજસ્તી દુકાનો કઈ પરવાનગી હતી રેલી કાઢવાની કોઈ રાજકીય પાર્ટી રેલી કાઢે તો પરવાનગી લેવી પડે તો ગઈકાલે જે પોલીસ જે ત્રણ વર્ષ જેના રાજમાં વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સનો પ્રવેશ કર્યો એમની આગેવાની પોલીસ વાળા હતા જે આગળ ચાલતા હતા અને દુકાનો બંધ કરાવતા હતા તો એ પોલીસ વાળાને ખબર નથી ક્યાં ડ્રગ્સ વેચાય છે તો ધારો કે જીગ્નેશભાઈ મેહવાણીને જો શિવનગરમાં લોકો જઈને બતાવતા હોય કે અહીંયા ડ્રગ્સ વેચાય છે તો એ અત્યારના ભૂતપૂર્વ થરાદના વહીવટદારો નથી ખબર કે અહીંયા ડ્રગ્સ વેચાય છે આ દવાની દુકાનની અંદર સિરપને ગેરકાયદેસર રવાડે ચડાવે છે એ ખ્યાલ નતો કે અહીંયા સિરપ વેચાય છે શરમ આવવાની જગ્યા ગાજવાની વાત કરે દબાવવાની વાત કરે આ તો ભાજપને એવી ઓપેન્ડી થઈ ગઈ લાગે છે કોઈ પણ વિરોધ કરે તો આવી રીતે સામે કોકને લઈને એમનો વિરોધ કરાવો એટલે વિરોધ કરતા લોકો બેન થઈ જાય સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી હોય કે તમામ લોકો જેના પરિવારો આના ડ્રગ્સના લીધે બરબાદ થયા દારૂના લીધે બરબાદ થયા તમામ લોકો જીગ્નેશભાઈ મેવાણી સાથે ઉભા છે અને જીગ્નેશભાઈ મેવાણી એકલા આ તમામ લોકો થરાજના લોકોની વાત છે તમે અત્યારે ગામડા નાના નાના ગામડામાં જશો ત્યાં પણ એમની ચરસ આ બધું વેચાઈ રહ્યું છે હું તો ભગવાનને પ્રાર્થના કરું કારે જે રેલીમાં જે લોકો હતા એમના પરિવારના લોકો પણ એમના પરિવારના છોકરા છોકરીઓ પણ આના રવાડે ના ચડી ચડે ધરની ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું અને હું હવે આપણા સાંસદ ગેનીબેનને પણ કઉ આ બાબતે વાત કરશે આગામી સમયમાં આ થરાદની અંદર હોય કે આખા ગુજરાતની અંદર હોય કોંગ્રેસ પાર્ટી દારૂ અને ડ્રગ્સના વિરોધમાં મોટી ઝુંબેશ ઉપાડવાની છે અને એમાં જે પણ સંડવાયેલા અધિકારીઓ હશે કે જે પણ આરોપીઓ હશે કોઈ આ ડ્રગ્સના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી દારૂના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી એ માત્ર અપરાધી છે એ અપરાધી પોતાના એક પરિવારનું ભલું કરવા માટે આ વિસ્તારના હજારો પરિવારને બરબાદ કરી ગયા છે તમે શિવનગરમાં જઈને પૂછ્યું છે કે દર મહિને કેટલા લોકો સુસાઇડ કરી ગયા છે બબ્બે નાના એક પરિવારના ત્રણ ત્રણ લોકો સુસાઇડ કરી બબ્બે લોકો સુસાઇડ કરી માત્ર આ ચરસ ગાંજા કે એમડી સ્માઈક ના રવાડે ચડી આ શિવનગર વિસ્તાર તો એવો વિસ્તાર હતો વગર ભણેલા ફેશન ડિઝાઇનરો છે વગર ભણેલા ઇન્ટીરિયર ડિઝાઇનરો છે આર્કિટેક્ટો છે એન્જિનિયરો વગર ભણેલા છે એમની પાસે કલા હતી એમની પાસે ભરતમૂથનની જ કલાઓ લાખ લાખ રૂપિયાની તો સાડીઓ બનાવીને વેચે છે એવા વિસ્તારને અત્યારે ડ્રગ્સનું હબ બનાવી નાખ્યું દારૂનું હબ બનાવી નાખ્યું એટલો એ નહીં આખા અત્યારે તો જ્યાં પણ સ્કૂલો કોલેજોની આજુબાજુમાં અત્યારે આખા ગુજરાતમાં ચાલેલું છે બનાસકાંઠા જિલ્લાના બારસો તેરસો ગામમાં કોઈ એવું ગામ નથી જ્યાં દારૂના અડ્ડા નથી આખો સરકારને ખબર નથી ગૃહમંત્રીને ખબર નથી ગૃહમંત્રી કે છે મને તમે કહો હું ત્યાં રેટ પાડશું તો આ જિજ્ઞેશભાઈએ કીધું ખુલ્લું કીધું શ્રીનગરના મહિલાઓ સાથે રાખી ભાઈ અહીંયા વેચાય છે તો જવાબદારી એમ એમની બનતી હતી પણ આખું એવું બનાવવામાં આવ્યું વાતાવરણ કે જીગ્નેશભાઈ પોલીસ અધિકારીઓ માટે જીજ્નેશભાઈએ સ્પષ્ટ કીધું છે કોઈપણ અધિકારી ભ્રષ્ટ છે જેના આધારે આ ધંધા ચાલે એમને જ ઓટોમેટિક જો ખરાબ કામ કરે